ટીવીની સૌથી ફેમસ એક્ટ્રેસ હિના ખાન તેના જીવનના સૌથી ખરાબ તબક્કામાંથી પસાર થઈ રહી છે. એક્ટ્રેસ બ્રેસ્ટ બ્રેસ્ટ કેન્સરથી પીડિત છે. હાલ હિના ખાન કિમોથેરાપી કરાવી રહી છે અને સમયાંતરે તેના સ્વાસ્થ્ય અંગે પોસ્ટ કરીને ફેન્સને માહિતી પણ આપતી રહે છે. ત્યારે હવે હિનાએ તેની હેલ્થ અંગે નવી અપડેટ ફેન્સ સાથે શેર કરી રહી છે. અભિનેત્રીની એક લેટેસ્ટ પોસ્ટે ફેન્સને દુઃખી કરી દીધા છે કે જેમાં હિનાએ જણાવ્યું હતું કે કિમોથેરાપીની આડઅસરને કારણે તેને એક નવો રોગ થયો છે. એક્ટ્રેસે તેના ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ દ્વારા ખુલાસો કર્યો છે કે તેને કિમોથેરાપીની આડઅસરોને કારણે મ્યુકોસાઇટિસની બીમારી થઈ છે. હિનાએ પોતાની પોસ્ટમાં લખ્યું છે કે કિમોથેરાપીની બીજી આડઅસર મ્યુકોસાઇટિસ છે કે જો કે હું તેની સારવાર માટે ડોક્ટરોની સલાહનું પણ પાલન કરી રહી છું. જો તમારામાંથી કોઈ પણ આમાંથી પસાર થયું હોય અથવા તો કોઈ ઉપયોગી ઉપાય જાણતું હોય તો પ્લીઝ મને સજેસ્ટ કરો, પ્રાર્થના કરો. એક્ટ્રેસની આ પોસ્ટ બાદ ઘણા ફેન્સ તેના સાજા થવા માટે સજેશન અને પ્રાર્થના પણ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.